સાબરમતીમાં ચાલતા રિકન્સ્ટ્રક્શન નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં લોકોની માંગ ના સંતોષાતા આખરે મામલો પહોંચ્યો હાઈકોર્ટમાં. ટૂંક સમયમાં આવશે હાઈકોર્ટના તેડા. સાબરમતી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રિકન્સ્ટ્રક્શન નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પ્રોજેક્ટ અંતર્ગત લાભાર્થીઓ સાથે ઘણી ગોલમાલની નહિવત ફરિયાદો ઉઠવા પામી છે અને તેમાં જયરામ દેસાઈ અને આનંદ પટેલ કે જેઓ એક અમદાવાદ મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાણી પુરવઠા વિભાગના નિવૃત્ત અધિકારી છે અને આ પ્રોજેક્ટનો સંપૂર્ણ કારભાર આ બંને ઉપર છે. તેમાં દ્વારા આ મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને લોકો તેમાં મકાનના ચેક મળેલ નથી અને નકલી પુરાવાના આધારે બારોબાર મકાન વેચવાના કૌભાંડ પણ સામે આવ્યા છે અને લોકોની વારંવાર રજૂઆત છતાં આ રંગ બિલ્લાના પેટનું પાણી હલતું નથી. ત્યારે આખરે કંટાળીને આ સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને ટૂંક સમયમાં આ તમામ ગેરરીતિની સંપૂર્ણ તપાસ કરી નામદાર હાઈકોર્ટે નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે તેવી જાહેર જનતાની માંગ છે અને ઝડપથી જ આ નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટને સ્થગિત સ્ટે ઓર્ડર લાવે.